ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી રાષ્ટ્રીય સમાચાર ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
અઠવા લાઇન્સ ખાતે આવેલ આ મંદિરમાં મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહ્યા હતા, સાથે જ ભંડારામાં પ્રસાદ લીધો હતો. તેમણે કહ્યું કે શનિદેવના જન્મદિવસની ઉજવણી કરીને અમે ધન્યતાની લાગણી અનુભવીએ છીએ. પૂજારી ઉમાશંકર શર્માએ કહ્યું કે અમે આ દિવસ ખૂબ ધામધૂમથી ઉજવીએ છીએ. આ પ્રોગ્રામમાં મોટી સંખ્યામાં લોકો ઉમટ્યા હતા. 68 વર્ષ જૂના આ મંદિરમાં ભીમપોરથી લઈ નવસારી સહિતના દૂર દૂરના સ્થળોથી લોકો આવે છે. ભગવાન સૌ કોઈની મનોકામના પૂર્ણ કરે છે, ત્યારે આજે વિશેષ ઉજવણીમાં મોટી સંખ્યામાં લોકોએ ભંડારાનો પ્રસાદનો પણ લાભ લીધો હતો.
એક મિનિટ, એક મિનિટ, આપનો પરિચય.
હું સુનિલ ઠાકુર. અને કહેવાનું ગુપ્તેશ્વર મહાદેવનું મંદિર 68ની રેલ આવેલી એ ટાઈમનું મહાદેવની પિંડ છે અને બહુ જૂનું પુરાણું મંદિર છે અને અમારા બાપ દાદા એની સ્થાપના કરેલી, તે અમે એનાથી અમે બધું કરતા આવ્યા છે. અને દર શનિ જયંતિએ અમે મહાપ્રસાદીનો ભંડારો રાખીએ છીએ અને પબ્લિકને આ લાભ આપીએ છીએ.
કેટલા લોકો લાભ લેશે આજે આજના દિવસે?
આજે 3000 માણસોના પ્રસાદી છે.
કોણ કોણ મહેમાનો આજે ઉપસ્થિત રહ્યા હતા?
અહીંયા પોલીસ કમિશનર સાહેબ આવ્યા હતા, કલેક્ટર સાહેબ આવ્યા હતા, પ્લસ પછી અમારા જે પોલીસ લાઇનના છોકરાઓનું ગ્રુપ છે, સતીશભાઈ છે, અમારા કનુભાઈ છે, દિલીપભાઈ છે, બધા અમે મળીને બધું એકબીજાને હેલ્પ કરીને અમે કરીએ છીએ.
અનિલભાઈ ઠાકુરે કહ્યું કે 68ની રેલમાં આ મંદિરની સ્થાપના અમારા વડવાઓએ કરી હતી. આજે 3000થી વધુ લોકો હાજર રહ્યા હતા. પોલીસ કમિશનરથી લઈને કલેક્ટર અને પોલીસ લાઇનના સ્ટાફના તથા પરિવારના લોકોએ પણ વિશેષ હાજરી આપી હતી. આજના શુભ દિવસે ભગવાન સૌ કોઈનું કલ્યાણ કરે તેવી કામના કરવામાં આવી હતી.
આપકા પરિચય.
मैं उमाशंकर पुरुषोत्तम शर्मा, गुप्तेश्वर महादेव मंदिर का पुजारी हूँ, जिला शिव कलेक्टर कचहरी अठवा लाइन्स। ठीक है, हमारा शनिदेव भगवान का आज जन्म उत्सव है। हम ही सभी भक्त बड़ी धूमधाम से मनाते हैं और इसमें हमारे मेन कार्यकर्ता, मेन सब कुछ संबोधित करने वाले हमारे सुनील भाई ठाकुर, जो पूरा मेरी मदद करते हैं हर चीज़ से, ठीक है कि नहीं। और आज शनि भगवान का जन्मदिन है, हमने धूमधाम से मनाया है। हम ही सभी भक्तों पर भंडारा रखते हैं, अच्छा प्रोग्राम रखते हैं। 3,500 आदमी का खाना पीना रहता है, इसमें सभी भक्तों की कृपा रहती है।
कितना पुराना मंदिर है?
ये कम से कम नहीं तो 68 बरस, 68 बरस जूना मंदिर है।
क्या कितनी आस्थाएं जुड़ी है लोगों की ये मंदिर से?
बहुत आस्था, बहुत बड़ी दूर दूर से पब्लिक आती है हमारे यहाँ सूरत से, जैसे कि भीमपुर है, कतारगाम है, लिम्बायत है, सचिन है, नौसारी है, डिंडोली है। बड़ी दूर से शनिवार को बड़ी बड़ी दूर दूर से हमारे यहाँ शनि भगवान के आते हैं और सबकी हमारी शनि भगवान मनोकामना पूर्ण करते हैं। और भगवान से ही प्रार्थना है कि शनि भगवान हमारे पूरे सूरत शहर पर अपनी कृपा बनाए रखें।
सभी देवी देवता यहाँ मिलते हैं। पिपला।
તુલસી શર્મા સાથે રાષ્ટ્રીય સમાચાર, સુરત.